આણંદ જિલ્લાના બોરસદ તાલુકાના કણભા ગામે આવેલ મહામાયા મેલડી ધામ ત્રીજા પાટ ઉત્સવની ધામધૂમથી ઉજવણી કરવામાં આવી. કણભા મહામાયા મેલડી ધામ ખાતે માતા સાક્ષાત બિરાજમાન છે. અહીં દર્શન માત્રથી ભક્તોની મનોકામના પૂર્ણ થાય છે. ત્રીજા પાટ ઉત્સવ ઉજવણીના સમયે ગામે ગામથી મહાભક્તો પધાર્યા હતા. ભક્તોએ શ્રદ્ધાળુ શ્રદ્ધાપૂર્વક આ અવસરને રૂડો રૂપાળો બનાવ્યો તથા ડાયરાના પ્રોગ્રામમાં ભક્તો ગરબાની રમઝટ માણી અવસરને રૂડો બનાવ્યો. જય શ્રી મહામાયા મેલડીમાં. કણભા ધામ સૂર્યના રથમાં બેસનારી, નવગ્રહને મુઠ્ઠીમાં લઈને ફરનારી, દુખિયારોની વારે ચડનારી, ઉજ્જૈન નગરી હુની મેલનારી, કણભારૂડા ગામે આવનારી, ખોટાની સામે ને સાચાને સાથે રહેનારી, ગમે તેવું દુઃખ હોય પલભરમાં દૂર કરનારી, ક્ષણે ક્ષણે ને કણે કણે હાજર રહેનારી, પચીસ પગથિયે બેસનારી, સૌને આનંદમાં રાખીને આણંદ જિલ્લામાં વસનારી, ચારસો ચરોતર પરગણાને પાવન કરનારી, હિતેશ ભુવાજીના હૃદય રમનારી, આખું જુગ જગત ગાંડું કરનારી, દેશ પરદેશમાં ડંકા વગાડનારી, નવું રૂપ નવી ઓળખાણ ત્રિશુલ રૂપે હાજર રહેનારી આવી મારી કણભાની મહામાયા મેલડી માની જય હો, જય હો. રિપોર્ટર ગિરીશ સોલંકી, આણંદ.